બહુ મસ્ત બન્યું શાક.
જો કેવું શાક બન્યું. હેલો, જય માતાજી, જય દ્વારકાધીશ ને એ બધાને મારા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો આજે બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આજનો બ્લોગ છે આખા રીંગણાનું શાક. તો આજે આપણે બનાવવાનું છે આખા રીંગણાનું શાક. જો રીંગણાના શાક માટે આખા રીંગણાનું કટિંગ થઈ ગયું છે અને એમાં નાખવાના છે તુવેરના દાણા થોડા અને શું કહેવાય કે ટમેટા, ડુંગળી બધું કટિંગ થઈ ગયું છે અને હવે વઘારવાનું છે. પહેલાં તો એનો મસાલો બનાવવાનો છે. તો હવે આપણે બનાવીએ હળદર, ગરમ મસાલો, કોથમીર, હવે આ છે ગાંઠિયા. હવે થોડું પાણી નાખી દઈશું મસાલો. જો રીંગણાના શાકની હારે બાજરાના રોટલા જ મજા આવે, એટલે આખા રીંગણાના શાક છે ને એટલે બાજરાના રોટલા બનાવે. મસ્ત બાજરાના રોટલા, આખા રીંગણાનું શાક બનાવ્યું છે. જો આમાં ધરતીબેન તો ખાય છે. ધરતી, કેવું લાગ્યું તને શાક?
મસ્ત લાગ્યું.
કેવું શાક બન્યું કે બધાને?
બહુ મસ્ત બન્યું શાક.
તો બધા રહેજો બ્લોગમાં, જોજો. શાક હમણાં તમને દેખાડવાનું છે કેવું શાક છે. અને જો બાજરાના રોટલા બનાવું છું. જો બાજરાના રોટલાને ઘી લગાડું છું, દેશી ઘી હો. અમારા ઘરના ઢોર છે ને એનું દેશી ઘી આવે. અમારે અમારા બા છે ને એ ઢોર રાખે ને ગાય ભેંસનું, એટલે અમારે ઘી ઘરનું હોય. અને જો મસ્ત રીંગણાનું શાક છે. જો કેવું શાક બન્યું, જોરદાર છે ને. બાકી આખા રીંગણાનું શાક, બાજરાના રોટલા, મારો પાપડ શેક્યા છે. મસ્ત મજાની જો ઘરે બનાવેલી ઘાટી રગડા જેવી છાશ. જો કેવી છાશ છે, ઘાટી ઘાટી છાશ છે ને. તો અને આ ડુંગળી સુધારવાની છે. તો મસ્ત બધાનું દેશી કાઠિયાવાડી ભોજન બની ગયું છે. તો આવી જાજો બધા જમવા. જો હવે હરેશે ચા ખાવાનું ચાલુ કરી દીધું છે. રીંગણા શાક કેવું લાગ્યું? રીંગણા શાક હે, દેશી કાઠિયાવાડી સ્વાદ આવે છે કે નહીં?
બહુ મસ્ત બનાવ્યું છે. હમ. અરે એક નંબર કાઠિયાવાડી હો.
હે ને,
પાપડ બાપડ જમાવટ છે.
જો પાપડ છે, છાશ, હજી હે ને,
બહુ ટોપ શાક બન્યું હો. હમ.
કઈ કહેશો?
ડુંગળી સુધારવાની બાકી જોઈએ. હવે મને ડુંગળી સુધારી નાખી.
હમ
બાજરાનો રોટલો ને આખા રીંગણાનું શાક શિયાળામાં જામો પડી જાય.
અને તમારું તો ફેવરેટ છે રીંગણા શાક,
ફેવરેટ. અને બાજરાનો રોટલો ફેવરેટ મારો.
એટલે તમને તો મજા જામો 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 આજ.
કાંઈ ઘટે જ નહીં. જામો કામો ને જેઠવો.
એને જમવાનું શરૂ કરી દીધું છે અને હવે મારે જમવાનું છે અને અમારા કિયાનભાઈ રિહાન બે ગયા છે, એને ફોન જોતો છે. તો thank you અમારા બ્લોગમાં રહ્યા અને આજે અમારા રીંગણાના શાકનો બ્લોગ તમને કેવો લાગ્યો એની કમેન્ટમાં જણાવજો. Thank you, આભાર અને સપોર્ટ કરતા રહેજો. Thank you.